ઇતિહાસકારો કહે છે કે સોમનાથ મંદિર સત્તર વખત નષ્ટ થયું છે અને દરેક વખતે તેનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું છે. લોખંડી પુરુષ Sardar Vallabhbhai Patel દ્વારા તેનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ પણ સ્વતંત્ર ભારતની મુખ્ય યોજનાઓમાં એક છે. હાલના મંદિરનું ઓગણીસો એકાવનમાં લોખંડી પુરુષ Sardar Vallabhbhai Patel દ્વારા સ્વતંત્રતા પછી પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું અને તે પહેલી ડિસેમ્બર ઓગણીસો પંચાણુંના રોજ ભારતના રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્મા દ્વારા રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે જૂનાગઢના રજવાડાને ભારતનો હિસ્સો બનાવ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહમંત્રી સરદાર પટેલે જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં સોમનાથ મંદિરના પુનઃનિર્માણનો આદેશ આપ્યો હતો. સોમનાથ ખાતેનું બીજું શિવ મંદિર વલ્લભીના યાદવ રાજાઓએ છસો ઓગણપચાસ એડીમાં બંધાવ્યું હતું, જેને સિંધના ગવર્નર અલ જુનૈદ દ્વારા સાતસો પચીસ ઈ સ માં નષ્ટ કરવામાં આવ્યું હતું. પાછળથી ગુર્જરા પ્રતિહાર વંશના રાજા નાગભટ્ટ બીજું દ્વારા આઠસો પંદર એડીમાં ત્રીજી વખત શિવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિર લાલ સેન્ડસ્ટોનનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું હતું. નાગભટ્ટની સૌરાષ્ટ્રમાં સોમનાથ મંદિરની મુલાકાતના ઐતિહાસિક પુરાવા પણ છે. અગિયારમી સદીમાં આ વિનાશ પહેલા સોમનાથની સમૃદ્ધિ કેટલી વિપુલ હતી તેનો ઉલ્લેખ મળે છે કે સ્થાનિક રાજાઓએ મંદિરના નિભાવ માટે દસ હજાર ગામડા અર્પણ કર્યા હતા. આ પવિત્ર સ્થળમાં બસો મણ વજનની સાંકળો ઉપર સોનાની ઘંટડીઓ ઝૂલતી હતી. બાદમાં ચાલુક્ય રાજા મૂલરાજાએ નવસો સત્તાણુંમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. એક હજાર ચોવીસ એડીમાં સોમનાથ મંદિરને તુર્કીના શાસક મહમૂદ ગઝનવી દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું. મહમૂદે મંદિરમાંથી લગભગ વીસ મિલિયન દિનાર લૂંટી લીધા અને જ્યોતિર્લિંગ તોડ્યું. આ સાથે મંદિરની રક્ષા કરતી વખતે લગભગ પચાસ હજાર લોકોની હત્યા કરવામાં આવી હતી. મહેમૂદના હુમલા પછી આ મંદિરને રાજા કુમારપાલ દ્વારા અગિયારસો ઓગણસિત્તેર એડીમાં ઉત્તમ પથ્થરોથી ફરીથી બનાવવામાં આવ્યું હતું, જેને અલાઉદ્દીન ખિલજીએ બારસો નવ્વાણું ઈ સ માં ગુજરાતના વિજય દરમિયાન નષ્ટ કરી નાખ્યું હતું. આ મંદિરનું પુનઃનિર્માણ સૌરાષ્ટ્રના રાજા મહિપાલ દ્વારા તેરસો આઠમાં કરવામાં આવ્યું હતું. તેરસો પંચાણુંમાં આ મંદિર ફરી એકવાર ગુજરાતના રાજ્યપાલ ઝફર ખાને નષ્ટ કર્યું હતું. ઉપરાંત ગુજરાતના શાસક મહેમૂદ બેગડા દ્વારા પણ તેને અપવિત્ર કરવામાં આવ્યું હતું. સોમનાથ મંદિરનું છેલ્લે સોળસો પાંસઠ એડીમાં પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. મુઘલ બાદશાહ ઔરંગઝેબ દ્વારા તેને એવી રીતે નષ્ટ કરી દેવામાં આવ્યું હતું કે તેને ફરીથી બનાવી શકાયું નહીં. ભારત દેશ સ્વતંત્ર થયો તે પહેલાનો મંદિરનો છેલ્લો જીર્ણોદ્ધાર સને સત્તરસો સિત્યાસીમાં મહારાણી અહલ્યાબાઈએ કરાવ્યો હતો. ચાલુક્ય શૈલીથી બાંધેલું આજનું સોમનાથ મંદિર ગુજરાતના સોમપુરા કારીગરોની કલાનું અદ્ભુત પ્રદર્શન કરે છે. મૂળ સોમનાથ મંદિર ત્રિકુટાચલ પ્રકારનું હતું. છેલ્લા આઠસો વર્ષમાં આ પ્રકારનું નિર્માણ થયું નથી. સાગર કિનારે આવેલા સંસ્કૃતમાં લખેલા શિલાલેખ પ્રમાણે મંદિર તથા પૃથ્વીના દક્ષિણ ધ્રુવની વચ્ચે ફક્ત સમુદ્ર જ આવેલ છે અને કોઈ જમીન નથી. આજે પણ હજારો લોકો ભગવાન ભોળાનાથના દર્શન કરવા ઉમટે છે.